વડોદરા શહેરના અટલ બ્રિજ પર રીલ બનાવવાના ચક્કરમાં ત્રણ સવારી જતી બાઇક પર સીન સપાટા કરવામાં આવ્યા હોવાનો એક વીડિયો સોશિયલ મીડિયામાં ભારે viral થવા પામ્યો છે. દર્શક મિત્રો, આ વીડિયો viral થયા બાદ પોલીસ પણ હરકતમાં આવી છે અને આ મામલે તપાસનો ધમધમાટ પણ શરૂ કરવામાં આવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. રીલ્સ બનાવવા માટે ઓવરબ્રિજ પર ટ્રિપલ સવારી બાઇક પર જતા યુવક પોતાનું તથા અન્યનું જીવન જોખમમાં મૂકી રહ્યા હોવાનું viral વિડીયોમાં સ્પષ્ટ જોવા પણ મળી રહ્યું છે. આપણે ઇન્ટરનેટ યુગમાં જીવી રહ્યા છે. સોશિયલ મીડિયામાં viral થવા માટે લોકો કોઈ પણ પ્રકારનું જોખમ ઉઠાવતા પહેલાં સહેજ પણ ખચકાતા નથી અને આવા કિસ્સાઓ અવારનવાર સામે પણ આવતા રહે છે અને ત્યારબાદ પોલીસ કાર્યવાહી પણ કરે છે, છતાંય લોકો અટકવાનું નામ નથી લેતા. તાજેતરમાં જ વડોદરાના સોશિયલ મીડિયા વર્તુળોમાં એક વીડિયો ભારે viral થઈ રહ્યો છે, જેમાં એક યુવક ત્રણ સવારી બાઇક લઈને જઈ રહ્યો છે. એ દરમિયાન ચાલક પોતાના એક હાથમાં બાઇકનું સ્ટેરિંગ અને અન્ય હાથમાં મોબાઈલ લઈને ચાલુ બાઇકે ઊભો થઈ જાય છે અને કાંઈક રેકોર્ડ કરી રહ્યા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. આ વીડિયો અટલ બ્રિજ પરનો હોવાનો પ્રાથમિક અંદાજો લગાડવામાં આવી રહ્યા છે. આ વીડિયો ભારે viral થતાં પોલીસ પણ હરકતમાં આવી છે અને આ વિડીયોમાં દેખાતા યુવકોની શોધખોળ કરવા માટેના ચક્રો પણ પોલીસે ગતિમાન કર્યા છે. યુવકે ત્રણ સવારી બાઇક પર જઈને રીલ બનાવવા કરેલા સીન સપાટામાં અનેકના જીવને જોખમ ઊભું થઈ શકે તેવી સ્થિતિ પણ સર્જાઈ હતી.